ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં વિશેષ બેન્ચ સમક્ષ સુનાવણી કરવામાં આવશે. હાઈકોર્ટના મુજબ આ માનવ સર્જિત ડિઝાસ્ટર છે, માનવ સર્જિત ઘટના છે, માનવ સર્જિત દુર્ઘટના છે. હાઈકોર્ટના મુજબ અમદાવાદના ગેમિંગ ઝોન પબ્લિક સેફટી માટે ખતરારૂપ છે. અમદાવાદમાં પણ આવી ઘટના બની શકે છે. Sindhu Bhavan, S P ring road, S G highway પરના જે પણ ગેમિંગ ઝોન છે એ બધા જ ખતરારૂપ છે. ગેમિંગ ઝોન બનાવવા, ચલાવવા યોગ્ય મંજૂરી ન લેવાયાનું કોર્ટના ધ્યાને આવ્યું છે. આ બાબતને લઈને હવે અમદાવાદમાં પણ તપાસનું અભિયાન તો શરૂ કરી જ દેવામાં આવ્યું છે. ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટમાં વિશેષ બેન્ચ સમક્ષ સુનાવણી.
ચાલતી આગ વિશેની રીટ પિટિશન, ફાયર સેફ્ટી વિશેની રીટ પિટિશન પીઆઈ જે અમિતભાઈ પંચાલ સાહેબની ચાલુ છે, એમને પણ એક સીએ જોઈન કરેલી. આવતીકાલની રિટર્નેબલ ડેટ રાખી છે. નામદાર ડિવિઝન બેન્ચે તમામ ન્યૂઝપેપરના રિપોર્ટને ગંભીરતાથી વાંચેલ છે અને એક સ્પેસિફિક ડિરેક્શન આપી છે કે કાલે સવાર સુધીમાં તમામ મ્યુનિસિપલ કોર્પોરેશન જેની સામે નોટિસ કાઢી છે તથા શ્રી અમિતભાઈ પંચાલની એપ્લિકેશનમાં જે અગિયાર પાર્ટીઓ છે તેમણે એ એપ્લિકેશનની રિલીફ વિશે જે કંઈ કહેવું હોય તેની ઇન્સ્ટ્રક્શન્સ લઈ અને કાલે કોર્ટ સમક્ષ ઉપસ્થિત રહે. આ જે દુર્ઘટના થઈ, ગઈકાલે સાંજે જ રાજકોટથી પત્રકાર મિત્રોના ફોન આવવાના ચાલુ થયા, મને વિડીયોઝ મોકલાવી. ખૂબ જ આઘાતજનક અને શોકિંગ દુર્ઘટના. રેસિડેન્શિયલ ઝોનમાં કોઈ પરમિશન વગર મેકશિફ્ટ આ પ્રકારનો ગેમિંગ ઝોન ઘણા વર્ષોથી પોલિટિશિયનોની રહેમ રાજા ચાલતો હતો અને તેમાં જે રીતે વસ્તુઓ પડેલી અને વેલ્ડિંગનું કામ ચાલતું હતું. વેલ્ડિંગનું કામ ચાલતું હોય ત્યારે વેલ્ડિંગમાંથી હંમેશા તિખારા પડતા હોય. એ તિખારાઓ પ્લાયવુડ શીટ અને બીજી એને ફ્લેમેબલ વસ્તુ, જેમ કે ત્યાં પેટ્રોલનો મોટો જથ્થો હતો ગેમિંગ ઝોન માટે, ડીઝલનો મોટો જથ્થો હતો, પ્લાયવુડ શીટ્સ હતી અને તદ્દન આ મેકશિફ્ટ આખું બનાવેલું હતું. એ પરિસ્થિતિમાં આ પ્રકારની દુર્ઘટના રાહ જોઈને જ બેઠી હતી. નાના બાળકો વેકેશનને કારણે જુવાન છોકરાઓ, અઢાર વર્ષથી નીચેના બાળકો અને સાથે તેમના સગાવાલાઓ ત્યાં ગયેલા અને અત્યારનો ઓફિશિયલ આંકડો અઠ્યાવીસથી ચાલીસ વચ્ચે અલગ અલગ ન્યૂઝપેપર રિપોર્ટમાં છે, પણ કુલ પંચોતેર લોકો અંદર ગયેલા, પિસ્તાલીસ લોકોનો સ્ટાફ હતો. તો કેટલા માણસો જીવતા બહાર આવ્યા એ રિપોર્ટ મુજબ તે પણ હજી બહાર પડતું નથી, એટલે મૃત્યુ આંક વધવાની પૂરી શક્યતા છે. આ પ્રકારની વારંવાર બનતી દુર્ઘટના સામે આપણી સરકાર જ્યારે આ ખાડાકાંડ કરી અને આ બધું ચાલવા દે છે, ત્યારે હવે કોર્ટની અને આપણે સમાજની નૈતિક જવાબદારી છે કે જ્યાં જ્યાં આવી ગેરકાયદેસર રીતે મંજૂરી વગરની એક્ટિવિટી ચાલતી હોય તે તમામ કોર્ટના ધ્યાન પર લાવે. નાગરિકો જાગૃત થશે તો આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ થશે અને ભવિષ્યમાં આવી દુર્ઘટના થવાની શક્યતા ઘટશે.